દાહોદ તાલુકાના બુરડી ગામ ખાતે વ્યક્તિને સાપ કરડતા ચકચાર ઈજાગ્રસ્ત પોતે બરણીમાં સાપને લઈ હોસ્પિટલ પોહચો દાહોદ તાલુકાના બોરડી ગામ ખાતે એક વ્યક્તિને સાપ કરતા ચકચાર ઈજાગ્રસ્ત પોતે બરણીમાં સાપ લઈને હોસ્પિટલ પહોંચ્યો દાહોદ તાલુકાના બુરડી ગામ ખાતે એક વ્યક્તિને સાપ કરડતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જો કે ઈજાગ્રસ્ત વ્યક્તિ પોતે બરણીમાં સાપ લઈ હોસ્પિટલ પહોંચતા લોકો અચંબામાં મુકાયા હતા દાહોદ તાલુકાના બુરડી ગામના ભીલવાડા વિસ્તારમાં એક વ્યક્તિને સાપ કરડવાની ઘટના પ્રકાશમાં આવી હતી બાથરૂમમાં સાપે વ્યક્તિને ડંખ મારી ઈજાગ્રસ્ત કર્યો હતો બનાવના પગલે ગભરાયેલા ગયેલા લોકો ઈજાગ્રસ્ત વ્યક્તિને એકસો ની મદદથી તાત્કાલિક સારવાર અર્થે ઝાયડસ હોસ્પિટલ ખસેડ્યો હતો જોકે ઈજાગ્રસ્ત વ્યક્તિ સાપને પ્લાસ્ટિકની બરણીમાં ભરી સાથે લઈ પોતાની સારવાર કરાવવા પહોંચ્યો તો સાપને યુવકે પકડી લાવતા હોસ્પિટલનો સ્ટાફ અચંબામાં જોવા મળ્યો હતો તો બીજી તરફ સાપને જોવા માટે પણ હોસ્પિટલમાં લોકોના ટોળા ભેગા થયા હતા આ સાપ ઝેરી છે કે બિન ઝેરી તે પુષ્ટિ કરવા નથી આવી પરંતુ જાણકારોના મત સાપ બિન ઝેરી હોવાનું સામે આવ્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે સાપ કરડતા ઈજાગ્રસ્ત યુવકની હાલત હાલ સારી છે અને ઝાયડસ હોસ્પિટલમાં જ સારવાર હેઠળ છે ત્યારે હાલ ચાલી રહેલી ચોમાસાની સિઝનમાં લોકોએ પણ સરીસરૂપો સામે કાળજી રાખવાની જરૂરિયાત વર્તાઈ રહી છે